આ સાહેબ હવે ક્યારે અહીંયા આવશે? બૈરા ઉપર કે લોન થાય છે બોલો. બૈરા ઉપર લોન મુકાય થોડીક? મારે તો સી સિબિલ જ ખરાબ છે બોલો. શું આ આવે એ જ સાહેબ લાગે. એ ઊભા રહ્યો, ઊભા રહ્યો.
તે ફોન કર્યો હતો?
હા હા, તમે ઓલું બઈ ઉપર લોન આપો એ જ છો ને?
એ હા, બયું માથે લોન ચાલુ થઈ જશે, બધા ફોર્મ બહાર પડી ગયા છે, એટલે તારે લેવાની છે બયું ઉપર લોન.
એ હા, મારે મારી બાયડી ઉપર લોન લેવી છે. એમાં શું શું જોઈશે એ કયો મને ખાલી.
જો એમાં છે ને આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, એવા એને આઈડી પ્રૂફ જોય.
હા બરોબર, તમારા વોટ્સઅપ કરું.
હા, અને અ, કેટલીક લોન લેવાની?
કેટલીક થાય છે? પાંચસો દસ લાખ?
એમ નો ખબર પડે, તારી બઈ જોવી પડે. જો ખાધેલ પીધેલ હોય તો દસ લાખ થાય, નકર નો થાય.
આ ભેંસ જેવું કામકાજ
હા, તે એમાં એવું જ હોય.
હે?
હા હા ભાઈ, બધાય પ્રૂફ મોકલી દીજે, પછી હું જોઈ લઈશ અને પછી આમ જો ડાયરેક્ટ આવી જાય પૈસા લેવા.
હા હા હે હા, તે વાંધો ને, હાલો તમને વોટ્સઅપ કરું છું.
હા,
હો
ભલે હાલ, મારે હજી બીજા ઘણા કામ.
હા, એટલે કરી જ દીજો લોન. એ હો હા, એટલે બૈરા ઉપર લોન કરવી. મારે બૈરું બહુ ભૂંડું છે સમજ્યા? બૈરે છાની માની કરવી છે, એને ખબર શું પડે.
હુજા બટા હુજા. બોલો, આ ગામમાં ગયા છે હજી નો આયા. એને ભાઈબંધ છે ને રખડવા વહી ગયા છે, એને કાંઈ ખબર ન પડે. બોલો, આ છોકરો એક ન રાખીએ કે આ છોકરો રાખે તો ઘરના બધા કામ ન કરી શકું?
પણ પણ અહીંયા બહાર જ હતો, ક્યાંય નતો ગયો.
ક્યાં ગયા તા અત્યાર લગી? આ છોકરો રખાય ને તો ઘરના બધા કામ કરી નાખું.
એ છોકરો એ રાખવું અને આપણા ફાયદા હાટું હું જો હોય કાંઈ આમ થઈ આટા મારવા ન જાવ. તારા લગ્ન તારી હારે લગ્ન કર્યા પછી હું શ્યાંય રખડ્યો
જાવ ને ખોટી ના, કાંઈ છોકરો તમે રાખતા નથી, રખડવા દોઈ જશો દરરોજ ઉઠી.
એવું નથી ચાલુ. આમ તો એક તને વાત કહું,
હા બોલો ને.
તારા કાગળિયા ક્યાં પીડ્યા? આધાર કાર્ડ, પાન કાર્ડ એ બધું ક્યાં છે? ચૂંટણી
કાગળિયાનું તમારે શું કામ છે?
એ આ મારે બૈરું છે, કોઈ દી સમજે નહીં. કાંઈ મારે વેચી નથી નાખવા એ કાગળિયા.
તો
સરકાર પૈસા દેશે, સમજી ગઈ? અને મહિલાને દેશે, જણને નથી દેતા. નકર તો હું મારા કાગળિયા ન દઈ દઉં.
એટલે સરકાર પૈસા દે?
એ હા, અગિયાર અગિયાર હજાર રૂપિયા જમા કરવાના બૈરાના ખાતામાં.
હા, ઓલી બધી બયું અગિયાર અગિયાર હજાર મહિલા ઈ
હા ઈ લે, હવે તને આટા આયા લ્યો.
એ હે?
હા એ આમ જો, તું જલ્દી કાગળિયા દેવું, ફોર્મ ભરી દઉં.
હા, એ તો મેં હંગરી રાખ્યા.
એ એક સાહેબ મેં વાત કરી લીધી સમજી.
હા તે હારું, વાલા મુક્તિ આમ લેતી
હા જલ્દી આ હાલીમાં જ પછી તને બે હજાર વાપરવા દઈશ હો.
બે હજાર તો મારે નથી જવું,
એ હા જાને બાપા.
બધાય મારા.
હા બધા તારા અગિયાર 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 માર તને નોખા કાઢીને દેવા પડી.
હાય, આ બૈરાને હે ને ખોટું બોલીને જ કાગળિયા લેવા પડે, નક્કી મારી દીકરી લોન ન કરવા દે એવી. અને મારું સિબિલ ખરાબ છે, મારે શા લોન કરવી? બૈરું કઈક સારું જડે તો જ ન વાંધો આવે. કોઈનો ભરોસો ન કરે, કોઈનો, કોઈ ત્યાંના ધણીનો ભરોસો નહીં.
આ મહણીયો જોતો નથી ને, આનેથી તો છે ને એ મારે કાગળિયા હંતાડીને જ રાખવા પડે. આ તો સરકાર પૈસા દેશે ને એટલે એનું મારા કાગળિયા અડવા દઉં, નકર અડવાય ન દઉં, નકર મહોણીયો છે ને મને વેચી નાખે. હા, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે. આ તો મારા નામે પૈસા જમા થાય છે ને એટલે કાગળિયા દઉં, નકર દવાય નહીં. જોતો નથી ને.
ક્યાં તું મુકેશ, ક્યાં આટલી વાર લાગી?
એ મેં છે ને ઓલા લુગડા ફંતાડ્યા હતા. હાલો આ કાગળિયા, અને આમ જો પૈસા પાકે ને એટલે તરત મને દીજો, વાપરી ન નાખતા, નકર કાન છે ને કાપી નાખીશ.
ઓહો, પણ જાદુ તને જ દેવાના બતાય તને ભાઈ. શું મારે તો શું, આ હું તો ખાલી આ ફોર્મ ભરી દઈશ.
હા, મને ખબર છે, અત્યારે પૈસા લેવા છે ને એટલે મારી પાસે ને મીઠી મારશે.
ના બાપ ના મીમાં રૂપિયા લેવા અગિયારે અગિયાર હજાર તને રોકડા આપું પછી.
દીસો ને?
હા.
હા તે હારું હાલો, આ છોકરાને તમે રાખજો, મારે છે ને જે પોદરા નાખવાના બાકી છે, હું પોદરા નાખ્યા હું.
હા, ના જા તમ તાર. હા, લે લાય જલ્દી, ઓલા સાહેબને હે ને ફોટા મોકલું એટલે જલ્દી હે ને લોનની તૈયારી ચાલુ થાય. જલ્દી લોન થઈ જાય ને, ભલે અગિયાર હજાર એને દેવા પડે, પણ એના નામની લોન તો થઈ જાય ત્રણ ચાર લાખ રૂપિયાની.
મારા જેનો મગનો છે ને ફુલી ભાભી ઉપર લોન ઉપાડવાની વાત કરતો હતો, પણ ફુલી ભાભીને જઈને વાત તો કરું, નકર તેના છોકરા છે ને વેચી નાખે બાયુને હોતન. લાય કાંઈ કા જાઉં.
અગિયાર હજાર મળે ને એટલે છે ને મારે હાસવીને મૂકી દેવા છે, પછી મારે છે ને જોતા પૂરતા જ વાપરવા છે. આ લે, આ રૂપલી કા હાલી આવે છે અને કઈ કામ નથી ને. આય રૂપલી આય,
શું કરસ ફુલી?
આમ જઈને પોદરા નાખવાની તૈયારી કરતી હતી.
એ મને તો હોય ને તારું પેટમાં બળતું એટલે હું તો આવી તાર ઘરે કેવા.
કા પણ શું થયું?
એ તાર ઘરવાળો રહ્યો ને એ કોઈક સાહેબ જેવો રહ્યો ને એને હારે વાત કરતો તો ને તારા ઉપર પૈસા ઉપાડવાનું છે.
હા, હમણાં જ આવ્યો હતો અને મેં એને કાગળિયા દીધા, ઓલા પૈસા સરકાર દેવાના છે એને.
એ સરકાર પૈસા નથી દેવાના, એ તારા ઉપર લોન ઉપાડવાનો છે.
તો હે મારી ઉપર લોન ઉપાડવાનો છે?
તો અને આમ જો આનું કાંઈક કર નકર વેચાઈ જાય સામણા.
અરે બાપ રે, એને તો હું કાગળિયા બાગળિયા બધું દઈને આવી છું.
એ પાછા જા કાંઈ કા લઈ લે. અને હું તને કહું મારું નામ ન દેતી હો.
એવો હું તારું નામ નહીં દઉં, તું છે ને ગાયો ઘા જા, હાલ હું ગાયો ઘા કાગળિયા લઈ લઉં, નક્કી મહણીયો છે ને મને વેચી નાખશે.
આ જા કાંઈ કા ઘરે.
મારા દીકરા કાગળિયા મોકલ્યા પણ સાહેબ કઈ જવાબ દેતો નથી.
લાય કાગરી ફોન બોલ. અને આમ જો, હું તને શું કહું છું, ફોન એ લે.
પણ કા શું થયું?
ફોટા શ્યાય મોકલતો નહીં, મને બધી ખબર છે. મહણિયા, તારે છે ને મારી ઉપર લોન લેવી છે અને મને વેચી નાખવી છે. હે
માતાજી
ખોટી નથી, ખોટું બોલમાં, મને બધી ખબર છે.
પણ તને શા ખબર પડી ગઈ?
એ મને ઓલી રૂપલીએ છે ને બધું કહી દીધું, તારે મને વેચી નાખવી છે કા? કઈ પૈસા ઉપરથી ના ખાવાના, ખોટું કા આટલું બધું?
એમાં વેસાય નહીં, એ વેસાય નહીં. એમાં હું લોન કરતો તારી ઉપર, બૈરા ઉપર લોન દેશે સમજી, સહાય મળે છે એટલે હું હપ્તા ભરી દઈશ, તાર ન ભરવાના.
હા, એ કાંઈ દેતા નથી, મને બધી ખબર છે. ઓલી રૂપલી છે ને તમે વાતો કરતા હતા ને એ સાનમાની હાંભળી ગઈ હતી. મહણીએ મને વેચી નાખવી છે. હવે મારે છે ને તને વેચી નાખવો છે. હાલ આમ ગામમાં, હાલ ગામમાં જઈને તને જ વેચી નાખો.
ના બાપ ના, પણ નથી કરવી.
હાલ આમ મહણિયા કેટલું ખોટું બોલ્યો મારી પાસે. આમ હાલ, આમ હાલ તો
એ કઈ ને ચાલુ.
મારો દીકરો બોલો કાયમ એક કીકે ચાલુ થઈ જાય પણ આ થતું જ નથી.
પણ તારી માને મારે જયારે ગામત્રે જવાનું થાય ને ત્યારે તારું મોટરસાયકલ ચાલુ નથી થતું.
આ કંઈક વાંધો થઈ ગયો બાપા, સમજાતું નથી શું વાંધો.
વાંધો તારામાં જ છે, તારે મને લઈ જવો નથી ગામત્રે.
મારા
શું
લે એવું કઈ ને હો બાપા,
આ ચાલુ કે તું ચાલુ કે
નથી થતું કઈ.
મહણિયા તને વેચી નાખ. આ ટપુ કાકા, આને તમારે વેસાતો રાખવો છે?
પણ કા
આ મોહણીયો છે ને મને વેસવા ઊભો થયો છે. આ મોહણીયો છે ને મારી ઉપર લોન કરે છે.
લોન કરે છે?
હા, મને વેચી નાખશે આ.
નો
પણ લોન કરી હું ટપકા હપ્તા ભરવાનો હતો.
પણ તારી મને બાયડી ઉપર લોન કરાય?
દે છે અત્યારે બાયડી ઉપર લોન,
એ નગતા લે, આમ આવું કરાય તારું બાપ તને કાકા શરમ નથી થતી?
પણ અહીંયા શા હું વેચવાનો હોઉં? હપ્તા કરી દે મને, હપ્તા ભર્યા રાખે.
જોયું બાપ,
તારથી ને હપ્તા ભરાય હે? એક ઘરનું કામ ન કરી એક તો તારથી ને હપ્તા ભરાય. મોહણીયો મને વેચી નાખે, મને બધી ખબર છે.
કરી હાલ જાય ફોટો ગામમાં દે.
ટપુ કાકાને મારો તો હવે કોઈ દી આવું ન કરે, કહી દો
બસ હાલો થાવે તો ઘર ઘરેથી નો થાય દાદા.
આ આ બાર લાવો એને, અહીંયા લે, અહીંયા
આને, કહી દો હવે કોઈ દી આવું ન કરે.
અહીંયા
અહીંયા આમ હરખો અહીંયા ઊભો રે, અહીંયા ઊભો હમ લઈ જા.
અહીંયા ઊભો રે હરખો. આવું કરાય હે? થાવે તો હવે.
પણ અહીંયા ગામના પાય માર ખવડાવે ના.
હવે કોઈ દી આવું કરીશ? હાલ આમ કરો.
બોલો આ મગનો કેવો છે? બોલો એને બાયડી ઉપર લોન લેશે.
હાચી વાત
તું આવું ન કરતો હો, નકર ટાંગા ભાંગી દઈશ તારા.
હો બાપા.
હા ચાલુ કર મોટરસાયકલ.